નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
દેવ ડેમમાંથી છોડાયેલ પાણી ડભોઈ તાલુકાના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થવા પામ્યું છે. ત્યારે ખેડૂતો સરકાર દ્વારા નુકસાનનું વળતર આપે એવી માંગ કરી રહ્યા છે. ડભોઈ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીમાં બે દિવસ પૂર્વે જ પંચમહાલ જિલ્લાના દેવ ડેમમાંથી સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેને પરિણામે કાંઠા વિસ્તારના પંદર ઉપરાંત ગામોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. કાંઠા વિસ્તારના કમાન્ડો એરિયામાં આવેલા ખેતરોમાં પણ પાણી ફરી વળતા ખેતીને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. અંદાજિત વીસ હજાર હેક્ટરના પાકો નષ્ટ થઈ ચૂક્યા છે, ત્યારે ખેડૂતો નુકસાનીના વળતરની પણ માંગ કરી રહ્યા છે. સાચો આંક તો ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે થયા બાદ જ બહાર આવશે, પરંતુ તે પૂર્વે જ ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ ખેડૂતોને પાકના નુકસાનનું વળતર આપવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ટેલિફોનિક અને પત્ર લખીને રજૂઆત પણ કરી છે.
હા, મેં વ્યાજે પૈસા લાવ્યો હતો આ કપાસનું વાવેતર કરવા સારું, દવા છાંટી, આપણે ખાતર નાખ્યું, હવે બધું અમે તૈયાર કર્યું. ત્યાં આગળ પાક પાક તૈયાર કર્યો અને નદી નીકળી ગઈ તો નદીએ અમારું બધું સત્યાનાશ વાળી દીધું છે, કશું રહ્યું નહીં ત્યાં આગળ. એટલે અમે પછી અમે રડવાની વખત આવી છે અને અમે મૂંઝાઈ જશે, આખા ઘરના ઘેર બેઠા છે.
શું આશા રાખી રહ્યા છો?
પૈસાની આશા રાખી રહ્યા, તમે વળતર આલો તો અમે આગળ ચાલે, નકર ગયા અમે મરી ગયા.
કઈ નદીએ વિનાશ વેર્યો છે અને કેટલા વીઘામાં વિનાશ વેર્યો છે?
દેવ નદી બસોથી અઢીસો ત્રણસો વીઘા જેવું બધું વાવેતર ગયું ગયું બધાનું. એટલે તમે વળતર હાલો હાલો તો અમે આગળ ચાલીએ, નકર અમે મરી ગયા. દવા પીવાનો વારો આવ્યો છે અમારો.
ગામ અમારું ગોજાલી, અમે ગોજાલી ગામના ખેડૂતો છે અને ગોજાલી ગામના દેવ નદીની કિનારે આવેલું છે. દેવ નદી એમાંથી પુષ્કળ પ્રમાણમાં સાઠ હજાર ક્યુસેક કરતાં વધારે પાણી છોડવાને કારણે મરચીનો પાક છે, કપાસનો પાક છે, દિવેલનો પાક છે, તુવેરનો પાક બહુ બમણા પ્રમાણનું નુકસાન થયું છે, જેની કોઈ કલ્પના ના કરી શકાય. અને એટલું નુકસાન છે કે ખેતરો બી ધોવાણ પુષ્કળ પ્રમાણમાં થઈ ગયા છે, જમીન ધોવાનું બી બહુ પુષ્કળ છે અને એનું વળતર અમારે અમે ઝીલી શકીએ એમ નહીં. એટલે અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ કે અમને સર્વે કરો અને અમારા વળતર પૂરું પૂરતાનો આપો, જેથી અમારું જે કંઈ લોન હોય, જે કંઈ વ્યાજે રૂપિયા લીધા એ બધું અમારું ચૂકવી ચૂકવી શકે.
કેટલા ખેતરોમાં ધોવાણ થઈ ગયું છે અને કેટલા મોટા પ્રમાણમાં?
લગભગ બસોથી અઢીસો હેક્ટરમાં ધોવાણ થઈ ગયું છે અને પાક પાક પાકનું બહુ નુકસાન છે. કપાસ, એમાં કપાસ અને મરચીને બહુ પુષ્કળ પ્રમાણનું ધોવાણ થઈ ગયું, નુકસાન થઈ ગયું છે.
ગોજાલીના કેટલા ખેડૂતોને નુકસાન હોઈ શકે છે?
ગોજાલી ગોજાલીના મોસ્ટ ઓફ બધા જ ખેડૂતોને નુકસાન છે, કારણ કે ગોજાલી ગામ બે નદીની વચ્ચે આવેલું છે. દેવ નદીના ઢાળને કિનારાની વચ્ચે આવેલું છે અને કિનારાની કાંઠાની કાંઠા કારણે બધી જમીનો કાંઠાના વિસ્તારમાં આવેલી છે, જેના કારણે પાણી પુષ્કળ પ્રમાણમાં આવવાના કારણે બહુ નુકસાન છે જમીનોને.
Uday Pandya, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.